નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં શહેરના માધ્યમથી પસાર થતા માર્ગના નવીનીકરણના કામમાં વિલંબ થતા કોંગ્રેસના વસીમ ફડવાલાની આગેવાનીમાં કાર્યકરો નગરપાલિકા ભવન બહાર ઉપવાસ ઉપર બેઠા હતા. જો કે પોલીસ તંત્ર પાસેથી પરવાનગી લીધા વગર ઉપવાસ કાર્યક્રમ રખાતા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ દ્વારા તમામ કાર્યકરોને ડિટેન કરીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. મુખ્ય માર્ગના મરામત અને નવીનીકરણના કામમાં છેલ્લા દોઢ મહિનાથી ચાલતા વિલંબને કારણે શહેરજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વીસ સપ્ટેમ્બરે કરાયેલા ખાતમુહૂર્ત બાદ લગભગ પાંચ કરોડના ખર્ચે માર્ગનું કામ શરૂ થયું હતું, પરંતુ વરસાદ તથા દિવાળી તહેવારના કારણે કામ અટક્યા બાદ લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. હવે કમોસમી વરસાદને લઈ વિરામ મળતા પાલિકાએ ફરી કામ શરૂ કર્યું છે, પરંતુ વિરોધી પક્ષે કામ ઇરાદાપૂર્વક લંબાવાયું હોવાનો આક્ષેપ કર્યો છે. ડિટેન થયા બાદ મીડિયાને સામે વસીમ ફડવાલાએ જણાવ્યું કે પ્રજાના હિત માટે ઉપવાસ કરવાની પણ પરવાનગી નથી. આ ભાજપ શાસનમાં લોકશાહી નથી રહી.
અંકલેશ્વરના બિસ્માર અને ખખડધજ રોડ રસ્તાઓને લઈને બે દિવસ અગાઉ અમે અન્ન ત્યાગની ચીમકી ઉચ્ચારી હતી, ત્યારે આજ રોજ ફરી એકવાર અંકલેશ્વરની પ્રજાને ઉલ્લુ બનાવવા માટે વહેલી સવારથી રોડ રસ્તાઓ પર સફાઈના કામદારો મૂકવામાં આવ્યા અને એવું સાબિત કરવામાં આવ્યું કે અમે રોડનું કામ ચાલુ કરી રહ્યા છીએ. આંતરિક સૂત્રોના મુજબ અમને જાણવા મળ્યું છે કે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીએ એક કાર્યક્રમ દરમિયાન નિવેદન આપ્યું હતું કે પ્રમુખના પતિ એ અંકલેશ્વર નગરપાલિકાના ઓફિસ બેરર નથી. તેના પરથી સ્પષ્ટ થાય છે કે જિલ્લા ભાજપમાં કોઈને કોઈ આંતરિક ડખા છે અને જેના લીધે અંકલેશ્વર પ્રમુખની સાથે કોઈ અણબનાવ બન્યું હોય એવું અમને દેખાઈ આવી રહ્યું છે. આ અણબનાવને લીધે કદાચ આ રોડને વિલંબ કરવામાં આવી રહ્યો છે તેવું પણ અમારું અનુમાન છે. તો હું પ્રશાસન તંત્રને પૂછવા માંગુ છું કે ક્યાર સુધી આ ભાજપના આંતરિક ડખાઓના લીધે અંકલેશ્વરની પ્રજાઓ વલખા મારતી રહેશે? દોઢ મહિના અગાઉ જ્યારે જ્યારે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને દોઢ મહિના સુધી એ રોડ એ જ પરિસ્થિતિમાં ધૂળની ડમરીઓમાંથી પ્રજાને પસાર કરવાનું જ્યારે થવાનું આવ્યું, દિવાળી જેવા તહેવારો પ્રજાએ આ જ ધૂળમાં કાઢ્યા, તો હું સત્તાધીશોને પૂછવા માંગુ છું કે ક્યારે આ રોડ બનશે અને જ્યાં જ્યાં સુધી આ રોડનું નવીનીકરણ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે લોકો આંદોલન કરતા રહીશું. જય હિન્દ, જય ભારત.